પોરબંદરના બેંક કર્મીને હની ટ્રેપમાં ફસાવવામાં આવ્યો હતો, ત્યારે વ્યક્તિએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. આ બનાવ પોરબંદરના પોલીસના ચોપડે ચડ્યો હતો, જેને લઈને પોલીસે એક મહિલા સહિત બે શખ્સોને ઝડપી લીધા છે. આ મામલે પોરબંદરના ગ્રામ્ય વિસ્તારમાં આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતી મહિલાએ ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે દયાબેન દિલીપ રાઠોડ નામની વિસાવદરની મહિલા તથા ડાયા ઉર્ફે કાના ગનુભાઈ જાદવે તેમના પતિ કે જે શહેરની એક બેંકમાં ફરજ બજાવતા હતા, જેની સાથે હની ટ્રેપ કરી હતી, જેમાં સોશિયલ મીડિયામાં દયાએ આ યુવાન સાથે પરિચય કેળવ્યો હતો અને પતિ પાસેથી મોટી રકમ પડાવી લેવા માટે આરોપીઓએ કાવતરું રચી પતિને વિસાવદર બોલાવી અભદ્ર વિડીયો ઉતારી હની ટ્રેપમાં ફસાવી વિડીયો વાયરલ કરવાની ધમકીઓ આપી હતી. જેમાં દયાબેન અને કાના જાદવે પ્રથમ 20 લાખ રૂપિયાની માંગણી કર્યા બાદ 75 લાખ રૂપિયાનો પ્લોટ અને જમીન તેના નામે કરી આપવા, તો ક્યારેક 5 લાખ રૂપિયાની એફડી તેની દીકરીના નામે અને એક મકાન તેના નામે કરી આપવાની વાતો કરી હતી અને છેલ્લે 10 લાખ રૂપિયા સમાધાન પેટે આપવાની જુદી જુદી ધમકીઓ અને માંગણીઓ કરી બ્લેકમેલ કરતા હતા અને જો આ રીતે નહીં કરે તો ખોટી રેપની ફરિયાદ કરવાની ધમકી આપી હતી. ત્યારબાદ ડિપ્રેશનમાં આવી જઈ આ મહિલાના પતિએ ગઈ તારીખ 8/8/2025ના રોજ ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો.
આ બનાવ અન્વયે પોલીસ જાહેર જનતાને અમારે એક જ નમ્ર વિનંતી સાથે અપીલ કરવાની છે કે જ્યારે પણ તમારી સાથે આવો કોઈ હની ટ્રેપનો બનાવ બને તો કોઈ પણ પગલું ભરતા પહેલાં, સુસાઇડ કે એવું ખરાબ ખોટો વિચાર આવતા પહેલાં તમે નજીકના પોલીસ સ્ટેશનમાં જઈ તમે પોલીસની મદદ લો, તમારા ઘરના સભ્યોને, તમારા મિત્રોને એને જાણ કરો અને પોલીસ સાથે મદદ કરી અને કાયદેસરની કાર્યવાહી કરી અને જે આ હની ટ્રેપ કરવાવાળા જે આરોપીઓ હોય છે એના વિરુદ્ધ તમે કાયદેસરની ફરિયાદ દાખલ કરી અને દાખલ કરી શકો છો. મૃત્યુ કે મરવા એ આખરી કોઈ સોલ્યુશન નથી હોતું. એટલે અમારી પોલીસ તરીકેની તમામને અમારે વિનંતી છે કે જ્યારે તમારી સાથે કોઈ પણ આવો બનાવ બને તો તાત્કાલિક તમારા નજીકના પોલીસ સ્ટેશન જઈ અધિકારીનો સંપર્ક કરી અને એમનો મદદ લેવા અમે વિનંતી કરીએ છીએ.
ઓકે ભાઈ, રોલ.
સાહેબ, કમલાબાગ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ થઈ હતી જે હની ટ્રેપની. આખી સાહેબ હું મામલો હતો અને એને લઈને પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી?
તારીખ 8ના રોજ ભોગ બનનાર મરણ જનાર ભાર્ગવભાઈ ચામડિયા એ પોતે સુસાઇડ કરે છે અને એના કામે એમના ધર્મપત્ની અકસ્માત મોતની ફરિયાદ આપી પોલીસમાં નોંધાવે છે. જેની તપાસ કરતાં તપાસમાં આગળ જતાં ખુલે છે કે આ જે ભાર્ગવભાઈ છે મરણ જનાર, એમને હની ટ્રેપની અંદર ફસાવવામાં આવ્યા છે. ગત 15 તારીખે 15/7ના રોજ દયાબેન દિલીપભાઈ રાઠોડ અને ડાયા ઉર્ફે કાનો જાદવ, આ બંનેએ ત્યાં લલચાવી ફોસલાવી અને વિસાવદર ખાતે બોલાવે છે. વિસાવદર બોલાવ્યા પછી તેને સાથે ફોટા અને વિડીયો ઉતારી લે છે અને એ વિડીયો અને ફોટા ઉતારેલા પોતે વાયરલ કરવાની ધમકી આપી અને શરૂઆતમાં 20 લાખ રૂપિયાની માંગણી કરે છે અને 20 લાખ રૂપિયા નહીં આપે તો આ તારા વિરુદ્ધમાં બળાત્કારની ફરિયાદ દાખલ કરશું એમ કરી અને એ પ્રેશર આપે છે. ત્યારબાદ તારીખ આ 20 લાખ રૂપિયા આ લોકો આનાથી સગવડ નહીં થતા ભાર્ગવથી, તો તારીખ 5ના રોજ આ લોકો દયા અને એની સાથેના સાગરીતોએ મળી અને વિસાવદર પોલીસ સ્ટેશન ખાતે બળાત્કારની ફરિયાદ દાખલ કરે છે. આ ફરિયાદ દાખલ કર્યાની જાણ થતાં ભાર્ગવ પોતાને ખૂબ જ આ દુઃખ થાય છે અને એનું સહન નહીં કરી શકતા અને આ લોકોએ મરવા માટે એને મજબૂર કરતા તારીખ 8ના રોજ ભાર્ગવ પોતે પોતાના મકાનમાં પંખાથી લટકી અને સુસાઇડ કરે છે. જેની ઊંડાણપૂર્વક તપાસ કરતા આખરે આ હની ટ્રેપનો પૂરો મામલો આ બહાર આવે છે, જેમાં બે આરોપીઓ દયા દિલીપભાઈ જાદવ અને સાથે એનો મોં બોલો ભાઈ જે છે કાનો ઉર્ફે ડાયો જાદવ, એ બંનેને પોલીસે આ એના વિરુદ્ધ ગુનો દાખલ કરી અને ગત આજરોજ એમને અટક કરવામાં આવેલ છે અને નામદાર કોર્ટમાં એમને રજૂ કરવામાં આવેલ છે.
સાહેબ, આખો જે હની ટ્રેપનો મામલો છે કઈ રીતે સામે આવ્યો, કઈ રીતે ખબર પડી કે આ જે સુસાઇડ થયું છે હની ટ્રેપના કારણે થયું છે?
અકસ્માત મોતની ફરિયાદ મરણ જનારના પત્ની કમલાબાગ પોલીસ સ્ટેશને આપતા એ તપાસ દરમિયાન એક બે બાતમીદારો દ્વારા જાણવા મળેલું કે આ જે ભાર્ગવ છે મરણ જનાર, એને જુનાગઢના વિસાવદર પોલીસ સ્ટેશન ખાતે એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એને વિડીયો એના ઉતારી કઢંગી હાલતમાં એને લલચાવી ફોર્સ લઈ અને પછી એને એના વિરુદ્ધમાં ત્યાં પૈસા પડાવવાની માટે થઈ 20 લાખની માંગણી કરી, ત્યારબાદ 70 લાખની માંગણી કરી અને અંતે એક મકાન અને એની દીકરીના નામે 5 લાખની એફડી કરવાની માંગણી કરતા, જે માંગણી એમની સંતોષાઈ ન જતા આ લોકોએ ગુનો દાખલ કરાયો અને ગુનો દાખલ કરાયા પછી સતત પ્રેશર આપી અને આ મૃતક ભાર્ગવભાઈને એ મરવા માટે એમણે મજબૂર કરી દીધા.
સાહેબ, આરોપી જે છે એના વિરુદ્ધ ગુનાહિત ઇતિહાસ છે કે નહીં, કેટલા કોઈ ગુના નોંધાયા છે અને સાહેબ, શું કાર્યવાહી થશે?
આરોપીની પ્રાથમિક જાણ તપાસ અંતે બહાર આવે છે કે બંને આરોપી પૈકી દયાબેન છે એ પોતે એણે એક અમદાવાદની અંદર ગુનો દાખલ કરેલ છે, એક અમરેલીના બગસરાની અંદર પણ ગુનો દાખલ કરે છે અને અમુક અરજીઓ પણ આ પ્રકારની કરેલાની પ્રાથમિક દ્રષ્ટિએ હજી તપાસમાં બહાર આવેલ છે.
સાહેબ, હવે પોલીસ દ્વારા કઈ રીતે આખી કાર્યવાહી કરાશે?
હાલ આ ગુનાના કામે કાયદેસરની ફરિયાદ દાખલ કર્યા બાદ એની તપાસ ચાલુ છે અને જે તપાસના અંતે જે જે પુરાવા મળશે એ પુરાવા લઈ અને તપાસના કામે સામેલ રાખી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
પોલીસે આ ફરિયાદના આધારે બંને આરોપીઓને ઝડપી લઈ અગાઉ અન્ય કોઈને પણ હની ટ્રેપમાં ફસાવ્યા છે કે કેમ તે અંગે પણ વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.